આપ જોઈ રહ્યા છો Spark Today News. ગ્રામીણ બેન્કનું એકત્રીકરણ કરી Gujarat ગ્રામીણ બેન્ક નામ સાથે કાર્યરત થઈ છે. સાવલીના ટુંડાવ ગામે કાર્યરત Vadodara ગ્રામીણ બેંક સહિત Gujarat ની તમામ ગ્રામીણ બેંકનું એકત્રીકરણ કરવામાં આવ્યું છે. Gujarat ગ્રામીણ બેંકના નવા નામ સાથે બેંક શાખા કાર્યરત કરાઈ છે. Vadodara જિલ્લાના ટુંડાવ ગામે 2015 બરોડા ગ્રામીણ બેંક શાખા કાર્યરત છે. હવે બરોડા ગ્રામીણ બેંક અને Gujarat ગ્રામીણ બેંક તેમજ Gujarat ગ્રામીણ બેંકનું એકત્રીકરણ કરાયું છે. ભારત સરકારના ગેજેટ નોટિફિકેશન દ્વારા બરોડા Gujarat ગ્રામીણ બેંક અને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકનું 1 મે થી જ્યારે એકત્રીકરણ કરવામાં આવ્યું ત્યારે સંયુક્ત રીતે ટુંડાવ શાખા સહિત આખા Gujarat માં કુલ 744 શાખાઓ Gujarat ગ્રામીણ બેંકના નામથી કાર્યરત કરાઈ છે.
બરોડા Gujarat ગ્રામીણ બેંક અને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકનું એકીકરણ કરીને એક Gujarat ગ્રામીણ બેંકનું સ્થાપના કરવામાં આવી આજે 1/5/2025ના રોજ અને એની 746 બ્રાન્ચો થઈ ટોટલ. અને હવે આપણને સેવા, ગ્રામીણ બેંકની સેવા પહેલાં નાની હતી, હવે આખા Gujarat ના લેવલે ગ્રામીણ બેંકની સેવા મળશે. કસ્ટમર ગમે ત્યાં જાય, પોતાનું ચેક હશે તો એ ત્યાંથી કોઈ બી બ્રાન્ચમાંથી પૈસા ઉપાડવા હશે તો એ ઉપાડી શકશે. એની એક લિમિટ હશે, પણ તે ઉપાડી શકશે.
આપનું નામ?
કોમલ ઠક્કર.